હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ક્રીમી ચીઝ મકાઈ. રેગ્યુલર ચીઝ મકાઈ ખાતા જ હોઈએ છીએ, તો આજે આપણે નવા ટેસ્ટ સાથે ચીઝ મકાઈ બનાવશું. આ રીતે તમે ચીઝ મકાઈ બનાવશો તો ટેસ્ટ પણ અલગ લાગશે અને તમારા બાળકોને પણ મકાઈ બહુ ભાવશે. સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં 1 ટેબલ સ્પૂન તપકીરનો લોટ લેવાનો છે, 5 કળી લસણની લેવાની છે, તો લસણને ઝીણું કટ કરી લેવાનું છે. 1 ટીસ્પૂન બટર લેવાનું છે અને 1 ટીસ્પૂન તેલ લેવાનું છે. એક ચીઝ સ્લાઇસ લેવાની છે અને એક ચીઝ ક્યુબ લેવાનું છે. હાફ ટીસ્પૂન ચીઝ, ઓર્ગેનો અને ચીલી ફ્લેક્સ, બ્લેક મરી પાવડર, ટેસ્ટ અનુસાર નિમક, 4થી 5 ટેબલ સ્પૂન દૂધ લેવાનું છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. તો જે મકાઈ રાખી હતી તે મકાઈને ઉપરનો ભાગ કાઢી લેવાનો છે. તો મકાઈ બને ત્યાં સુધી કૂણી મકાઈ હોય તેનો ઉપયોગ જ તમારે કરવાનો છે. તો મકાઈના બી છે તેને કાઢી લેવાના છે. તો મકાઈના બી સારી રીતે નીકળી ગયા છે અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સ પણ તૈયાર છે. તો થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. તો મકાઈને બાફવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું અને તેમાં એક ગ્લાસ પાણી નાખશું અને પાણીને થોડું ગરમ થવા દેવાનું છે. પાણી સારી રીતે ગરમ થઈ જાય તો મકાઈના બી નાખશું. મકાઈના બીને ઢાંકી અને 5 મિનિટ સુધી મકાઈના બીને બાફી લેવાના છે. તો 5 મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. મકાઈના બી સારી રીતે બફાઈ ગયા છે. જારીવાળું વાસણ લેવાનું છે, તેમાં બાફેલી મકાઈ નાખશું એટલે જે એક્સ્ટ્રા પાણી છે તે જારીવાળા વાસણમાંથી નીકળી જશે. થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. તો ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેવાની છે. પેન સારી રીતે ગરમ થઈ જાય તો જે તેલ રાખ્યું હતું તેલ અને જે બટર રાખ્યું હતું તે બટર નાખશું. તેલ અને બટરને સારી રીતે ગરમ થવા દેવાનું છે. તેલ અને બટર સારી રીતે ગરમ થઈ જાય તો જે તપકીરનો લોટ રાખ્યો હતો તે લોટ નાખશું અને તેને સારી રીતે શેકી લેવાનો છે. લોટ બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તપકીરના લોટને તમે બીજું શું કહો છો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. તો જે લસણ રાખ્યું હતું તે લસણ નાખશું. લસણ નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. લસણને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. લસણ સારી રીતે મિક્સ થઈ જાય તો જે દૂધ રાખ્યું હતું તે દૂધ નાખવાનું છે. દૂધ નાખી અને દૂધને પણ સારી રીતે મિક્સ કરી દેશું. ઓર્ગેનો, ચીલી ફ્લેક્સ, બ્લેક મરી પાવડર અને જે નિમક રાખ્યું હતું તે નાખશું. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો જે ચીઝ રાખ્યું હતું તેને પહેલાં જ ખમણીમાં ખમણી લીધું છે. તો જો તમારી પાસે મોઝરેલા ચીઝ અવેલેબલ હોય તો તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સ સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો જે મકાઈ બાફીને રાખી હતી તે મકાઈ નાખશું. તો મકાઈ તમે બાફીને નાખો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેમાં પાણીનો ભાગ ના હોવો જોઈએ. તો મકાઈને સારી રીતે મિક્સ કરી દેવાની છે. તો મકાઈ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો જે ચીઝ સ્લાઇસ રાખી હતી તેમાંથી અડધા ભાગની ચીઝ સ્લાઇસ નાખશું અને તેને સારી રીતે મિક્સ કરી દેવાની છે.
સારી રીતે મિક્સ થઈ ગયું છે અને ગેસને બંધ કરી દેવાનો છે. તો ક્રીમી ચીઝ મકાઈ તૈયાર છે. તો એક પ્લેટ લેશું અને પ્લેટમાં કાઢી લેવાની છે. તો ઉપરથી જે ચીઝ સ્લાઇસ મૂકવાની છે અને ઉપરથી ઓર્ગેનો અને ચીલી ફ્લેક્સ નાખશું. તો તમે પણ એકવાર આ રીતે ક્રીમી ચીઝ મકાઈ જરૂર ટ્રાય કરજો. ટેસ્ટમાં ટેસ્ટી બનશે અને ફટાફટ બની પણ જશે. અને આ રીતે તમે ક્રીમી ચીઝ મકાઈ બનાવી હોય અને તમારી મકાઈ ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.